આજરોજ પોલીસના બંદોબસ્ત વચ્ચે બરોડા ક્રિકેટ એસોસિએશનની AGM મળી હતી. જોકે અપેક્ષા મુજબ જ આ AGMમાં બબાલ થઈ હતી. બીસીએની આગામી ચૂંટણી પહેલા અસ્તિત્વમાં આવેલ સત્યમેવ જયતે ગ્રુપ દ્વારા AGMમાં હોબાળો કરવામાં આવ્યો હતો. સત્યમેવ જયતે જૂથના જતીન વકીલનો આરોપ છે કે BCA પ્રમુખે ગેરબંધારણીય રીતે AGM બોલાવી અને કોઈપણ ચર્ચા વિના જ એજન્ડાઓ મંજૂર કરી દેવામાં આવ્યા હતા. આ સાથે જ કોટંબી સ્ટેડિયમના નિર્માણમાં ગેરરીતિ થઈ હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. જોકે સત્યમેવ જયતે જૂથના આક્ષેપો અંગે BCA president Pranab અમીને પલટવાર કરતા વિરોધી જૂથના આક્ષેપોને પાયાવિહોણા અને પોતાના અસ્તિત્વને ટકાવી રાખવાના પ્રયાસરૂપી ગણાવ્યા હતા. કોટંબી સ્ટેડિયમના નિર્માણમાં કશું ખોટું થયું ન હોવાનું કહી બીસીએમાં તમામ પ્રકારનો વહીવટ ચોખ્ખો હોવાનો દાવો કર્યો હતો. ખેર, બીસીએની આગામી ચૂંટણીઓને લઈને આરોપ પ્રત્યારોપોનો દોર શરૂ થઈ ગયો છે. બે જૂથોની સત્તા માટેની ટક્કરમાં હાલ રોયલ જૂથ રિવાઇવલ જૂથ એટલે કે પ્રણવ અમીનને પડખે જોવા મળી રહ્યું છે.
રજૂઆત કરવાનો મોકો જ નથી આપવામાં આવ્યો. અને ગેરબંધારણીયની વાત કરીએ તો આમાં કેવું હતું કે જે ચૂંટણીની વાત, આજની AGM જ ગેરબંધારણીય હતી. ખરેખર આ AGM 30 September પહેલાં બોલાવવી પડે, પણ એમણે 30 સપ્ટેમ્બર પહેલાં AGM બોલાવી નહોતી. તો એને લીધે આ એકચ્યુઅલી આ AGM જ ગેરબંધારણીય હતી અને એને લીધે જ એમણે કોઈ પ્રકારનું ડિસ્કશન કર્યું નહીં, કોઈ પ્રકારનો મુદ્દો ડિસ્કસ કર્યા વગર જ આખી AGM પતાવી દીધી.
આપને કયા મુદ્દા મૂકવા?
એક તો એ પહેલાં પહેલું તો આ જે AGM કરવામાં આવી એ એવરી થર્ડ AGM, બંધારણમાં લખેલું છે કે every third AGM comes with election date, તો ઇલેક્શન ડેટ એમણે મૂકી નહીં, જે ખોટું કર્યું છે, તો એ ગેરબંધારણીય છે. AGM has to done before 30th September, તો એ બી ખોટું કર્યું છે કે એમણે AGM કરી જ નહીં 30 સપ્ટેમ્બર પહેલાં. એના પછી ભ્રષ્ટાચારના જે આરોપ હતા કે એકાઉન્ટ્સ નથી આપ્યા એમણે. એકાઉન્ટ્સ આજે 10 લાખથી ઉપરનો કોઈ પણ વ્યવહાર થાય તો બીસીએના બંધારણ પ્રમાણે તમારે એની વેબસાઇટ પર મૂકવો પડે, જે મૂકવામાં આવ્યો નથી. તો કેમ નથી મૂક્યો એનું કોઈ એક્સપ્લેનેશન નથી. બસ હવે આને આ મુદ્દાઓને લઈને અમે ઇલેક્શન લડીશું, ઇલેક્શનમાં જોર લગાવીશું અને ક્રિકેટમાં શું ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે, ક્રિકેટ કેવી રીતે સારું કરી શકીએ એના માટેના પ્રયત્નો કરીશું.
તો આ AGM માં અમારી રૂટીન એજન્ડા આઇટમ્સ હતી. એમાં passing of accounts, appointment of auditors, ombudsman, confirming the minutes of the last one, routine agenda item. ખાલી એક એજન્ડા આઇટમ જુદો હતો કે અમે AGM અને ઇલેક્શનને ડીલિંક કરવાનું માનીએ છીએ, જુદું કરવું છે, કેમ કે ઇલેક્શનનો ટાઈમ હજુ થયો નથી. હમણાં એક્ઝિસ્ટિંગ કોન્સ્ટિટ્યુશનમાં બેઉ સાથે થવા જોઈએ અને ડીલિંક કરવું છે, કેમ કે ઇલેક્શનનો જે ટર્મ છે એ અને AGMની ડેટ જુદી પડી રહી છે. હવે સપોઝ એ સાથે કરીએ તો AGM delay થાય. હવે AGM delay થાય તો બીસીસીઆઈમાંથી આપણે વી કેનોટ ગીવ અકાઉન્ટ્સ અને પૈસા ના આવી શકે અને એમાં બીસીએને નુકસાન થાય, AGM delay થાય, એટલે અમે AGM પહેલાં કરવા માંગતા હતા. ઇલેક્શનનો ટર્મ છે પતે છે ફેબ્રુઆરી 19, એટલે એની પહેલાં કરી દઈશું. ઇલેક્શનની ડેટ તો હજુ વાર છે. ફેબ્રુઆરી 19માં 3 વર્ષનો ટર્મ પતે છે, એટલે એની પહેલાં અમે કરી દઈશું. એ I don't think નવી ગ્રુપ છે, ગ્રુપ તો સેમ જ છે. આ બાજુથી બે પાંચ મેમ્બર જઈને ત્યાં બેસી ગયા છે, તો ગ્રુપ તો સેમ જ છે મારા ખ્યાલથી.
આરોપ શેના છે? I think એ લોકોના બધા બેઝલેસ એલિગેશન છે, કશું છે નહીં. જે કહે છે કે હું એલિજિબલ નથી. હું એલિજિબલ ના હોત તો મને બીસીસીઆઈ એજીએમમાં કેમનું મોકલ્યો હોત? બીસીસીઆઈમાં બી એ લોકોએ કમ્પ્લેન કરી, નેગેટિવિટીમાં કમ્પ્લેન કરી કે પ્રણવ અમીનને આવવા ના દેતા because eligible નથી. બીસીસીઆઈએ એમને તરત કહ્યું કે આ ફ્રિવલસ કમ્પ્લેન છે, ગાંડા જેવી કમ્પ્લેન છે, અને એમણે પાછી સેમ ટિક ટિક, એ સેમ કમ્પ્લેન લઈને ટિક ટિક કર્યા કરે છે, એવું કશું છે નહીં. ના, so I agree. Actually અમારું જે ગ્રુપ છે પોઝિટિવિટીથી કામ કરે છે. કશું સજેશન્સ હોય કોઈને જોઈએ, we are most welcome to take them. કોઈને બી કામ કરવું હોય, એન્ડ that is why બધા મેમ્બર્સ બી અમને appreciate, almost 95% of members અમારી સપોર્ટમાં હતા, કેમ કે જે પોઝિટિવિટીથી કામ કરે છે. હું ઓલવેઝ સેઇંગ કે ઇમ્પ્રુવમેન્ટ એરિયા શું થઈ શકે, is no doubt. તમે ઓપનલી આવો. આ છે ને પર્સનલ અટેક્સ, નેગેટિવિટી, બીસીસીઆઈમાં કહે છે કે અહીંયા પૈસા ના આપો બીસીએને. હવે એ લોકોને શું ફાયદો થવાનો છે I don't know, ખાલી બીસીએને નુકસાન થવાનું છે. તો હજુ વાર છે, જ્યારે બી થશે થશે. હું એલિજિબલ નથી, મારો તો ટર્મ પતી ગયો 6 વર્ષનો, એટલે જ્યારે આવશે we'll see. I think members હમણાં તો લાગે છે all 95% of members are with us, આ પોઝિટિવિટી પર કામ કરી રહ્યા છે.